Iskon Ambali road પર અલ્ટ્રા લક્ઝરિયસ 3 BHK flat જોવાનો છે મિત્રો આજે આપણે. 7 બાય 10નું તમારું પર્સનલ ફોયર, 19 બાય 11નો તમારો લિવિંગ રૂમ. આ સેમ્પલ હાઉસનો Video છે ને આ Sample House જ સેલ કરવાનું છે. 11 બાય 6ની અહીંયા તમને મોટી બાલ્કની મળે છે. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ મિત્રો, એ પહેલાં જે અમારી સાથે આ વિડીયોથી નવા જોડાઈ રહ્યા છે એમને રિક્વેસ્ટ કે 7 સ્ટાર રિયાલિટીની ચેનલને પહેલાં Subscribe કરી લો. તમારો પૂજા રૂમ રહેશે અહીંયા 2.5 બાય 4નો. ગણપતિજી બિરાજમાન છે, જય ગણેશ. તમારો ડાઇનિંગ આમાં રહેવાનો છે 16 બાય 9નો. 6 ચેરવાળું ડાઇનિંગ ટેબલ અહીંયા ઓલરેડી સેટ કરેલું છે. ફર્નિચર જુઓ, બહુ જ લક્ઝરિયસ છે અને સેમ્પલ હાઉસનું ફર્નિચર તમને ખબર જ છે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય. 9 બાય 10ની સાઇઝનું તમારું કિચન રહેશે. જે પણ વસ્તુઓ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો મિત્રો, એ બધી જ તમને મળવાની છે આમાં. અહીંયા તમને સ્ટોર રૂમ જે મળવાનો છે એ 4 બાય 7નો મળશે. મોટી સાઇઝનો સ્ટોર રૂમ છે. તમારો વોશયાર્ડ ઘરની અંદર 9 બાય 5નો રહેશે. સામે જે દરવાજો દેખાય છે ને એની પાછળ છે. આગળ કામ ચાલુ છે એટલે મેં ખોલ્યો નથી, ત્યાંથી ડસ્ટ આવે છે. આ આવી ગયો તમારો પહેલો બેડરૂમ 16 બાય 10નો. ફર્નિચર જુઓ કેવું મસ્ત છે. કિંગ સાઇઝનો બેડ છે. સામે જો એક સિંગલ સિટિંગ સોફા મૂકેલો છે. 8 બાય 5નું તમારું અહીંયા બાથરૂમ રહેશે, અટેચ ટોયલેટ. મિત્રો, આની પ્રાઇઝિંગની જો હું તમને વાત કરું તો બેસિક અનફર્નિશ ફ્લેટની કિંમત અહીંયા છે 2 કરોડ દસ્તાવેજ સાથે અને લગભગ 80 લાખ રૂપિયાનું આ ફર્નિચર છે. જો અહીંયા તમને મળી જાય છે બેસિન. આ આવી ગયો ઘરનો બીજો બેડરૂમ અને આ માસ્ટર બેડરૂમ છે 16 બાય 11નો. અહીંયા ફર્નિચર બહુ જ મસ્ત છે. એટલે એપ્રોક્સિમેટલી 2.80 તમે ગણો દસ્તાવેજ સાથે આની કિંમત નેગોશિયેબલ છે. તમે એકવાર પધારો, Property જુઓ, ગમશે તો નેગોશિએટ આમાં થઈ જશે. 8 બાય 5નું અહીંયા તમને બાથરૂમ મળવાનું છે, અટેચ ટોયલેટ છે. બધી જ વસ્તુઓ જે સ્ક્રીન પર જુઓ છો ને બધું તમને મળવાનું જ છે આમાં. 13 બાય 11નો તમારો ત્રીજો બેડરૂમ છે. આમાં ચિલ્ડ્રન બેડરૂમનું સેટઅપ છે. જો બંક બેડ બનાવેલો છે, સ્ટડી ટેબલ છે, એસી છે, સ્પેશિયસ રૂમ છે આ પણ. આમાં પણ 5 બાય 8નું ટોયલેટ મળે છે. 21 માળનું બિલ્ડિંગ છે. દરેક Flat સાથે 2 ગાડીનું પાર્કિંગ છે. 37થી વધારે આમાં એમ્યુનિટીઝ આપેલી છે અને લોકેશન તો મેં તમને કહ્યું જોરદાર જ છે Iskon Ambali. તો મિત્રો, રાહ જોશો નહીં, આવી જાઓ. જય હિન્દ, જય ભારત.